નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેર હવે સિઝનેબલ વ્યવસાય માટે ખૂબ જ મોટું માર્કેટ બની રહ્યું છે. જે ઋતુ ઉત્સવ હોય એ પ્રમાણે અહીંયા સિઝનેબલ હાટડીઓ ખેડા શહેરમાં મંડાય છે. અત્યારે ઉત્તરાયણ આવે છે અને એના બે દિવસ પૂર્વે એટલે બાર તારીખે આપણે બાર જાન્યુઆરીએ રાત્રિનો નજારો બતાવીએ છીએ.
શું ભાવ છે?
સો રૂપિયા, સો રૂપિયા.
આ સો રૂપિયાની મોટી અને ફિરકી
ના, ફિરકી બસો પચાસ.
આ બસો પચાસની છે. કેટલા વાર કહેવાય આમાં?
બે હજાર.
બે હજાર વાર છે એમ ને? કેવું ઘરાકી કેવી છે?
એમ ગરાગી છે.
અત્યારે કાલે થશે ને પણ?
હા, કાલ.
હે ને? હા, કેટલી પતંગ લાયા તમે?
સાત હજાર.
સાત હજાર. ક્યાંથી લાવો છો?
નડિયાદ, અમદાવાદ ના ખંભાત.
ખંભાતી. વેરી ગુડ, સરસ.
પતંગની નાની હટડીઓમાં પણ અત્યારે ગૂગલ પેથી નાણાં સ્વીકારાય છે. ડિજિટલ પેમેન્ટની વ્યવસ્થા અહીંયા છે અને દરેક હવે નાની નાની જે હાટડીઓ છે, દરેક શાકભાજી અથવા અન્ય કોઈ પણ, તો ઈ પેમેન્ટ ગૂગલ પેથી નાણાં સ્વીકારાય છે. એ બદલાતા ભારતની આ તસવીર છે. આપણે હવે ખેડા બસ સ્ટેશન ચોકડી વિસ્તારમાં છીએ અને આ કોઈ દીકરી છે, પતંગની એવી ખરીદી કરવા માટે આવ્યા છે.
શું લે બકા હરિયાળું? પચાસ રૂપિયા. કેટલા અત્યાર સુધી વેચાય? કેટલા વેચાય છે?
વેચાય પાંચ દસ જેવા.
પાંચ દસ જેવા વેચાય.
કેવું ઘરાકી કેવી છે? કાલે કાલે થશે ને?
કાલ હવે કેવું રે કેવું નહીં.
હા હા, ના કાલે ઘરાકી થશે બધા. હો, કેટલા સળિયાના કેટલા છે? પચાસ રૂપિયા એમ ને? કેટલા કેટલા વેચાય છે આમ? દસ વીસ વેચાય છે.
મિત્રો, આ ઉત્તરાયણ બે હજાર ચોવીસ ચૌદ જાન્યુઆરીના બે ત્રણ દિવસ પહેલાં એટલે બાર જાન્યુઆરીનું આ શૂટિંગ કરેલું છે આપણે. મયંકભાઈ છે અને મયંકભાઈ સાથે જ આપણે ખેડા મહેમદાવાદ રોડ ઉપર જે પતંગની હંગામી હાટડીઓ છે એ બતાવીએ છીએ. અત્યારે સંધ્યા ટાઈમ છે ને આપ જુઓ ખેડાનો માહોલ. ખેડા એક વિકસતું ઉભરતું શહેર છે અને પતંગની દોરીથી બચવા માટે પત્રકાર મયંકભાઈ પણ પોતાની બાઇકને સેફ્ટી ગાર્ડ સળીઓ છે એનાથી સજ્જ કરાઈ રહ્યા છે. પચાસ રૂપિયા આ સેફ્ટી ગાર્ડ સળીઓ છે એ લગાવવાના પચાસ રૂપિયા કિંમત છે. હજુ ત્રણ દિવસની વાર છે ઉત્તરાયણને, કારણ કે આજે બાર તારીખથી બાર, તેર અને ચૌદમી તારીખે ઉત્તરાયણ છે. તે દરમિયાન કોઈ આકસ્મિક દુર્ઘટનાથી બચવા માટે દોરીથી ગળાને અથવા શરીરને નુકસાન ન થાય માટે મયંકભાઈએ સેફ્ટી ગાર્ડ લગાવી દીધું છે. અને આપણે થોડું આગળનો નજારો બતાવીએ છીએ. ખૂબ જ સરસ સાંજનું આ દ્રશ્ય છે. ખેડાના પ્રવેશદ્વાર તરફ આપણે જઈ રહ્યા છીએ અને અહીંયા પાછું એક સરસ માંડવો બાંધીને અહીંયા આ પતંગનો સ્ટોલ બનાવ્યો છે. હવે આ ભાઈઓ પાસેથી પતંગ વિશે થોડી આપણે માહિતી મેળવીશું.
શું આમ પતંગના ભાવ કેવા હોય છે આમ?
કેટલા દાદા, પતંગનો ભાવ તો ઊંચો ખંભાતી. પતંગમાં તો અત્યારે ખંભાતી પતંગનો ઊંચો ભાવ.
અંબાજી પતંગનો એમ ને? અને લાવશો ક્યાંથી તમે?
ખંભાત.
અંબાજી જ લાવો છો. પણ અત્યારે કેટલી વેચે આશરે?
અત્યારે કોઈ હિસાબ નહીં આપણા પાસે. અત્યારે તો વેચાય છે પાંચસો હજાર નો.
હા હા વાહ, અચ્છા અચ્છા, બરોબર. કાલે બરોબર ઘરે. કેટલી પતંગ લીધી?
બે કોડી.
બે કોડી. કેટલાની?
ત્રણસો.
ત્રણસો રૂપિયાની. કયું ગામ તમારું?
ડુંગળી ટીમ્બર.
ડુંગળી ટીમવાના છો? અચ્છા. કઈ પતંગ કહેવાય?
ઝાલર, ઝાલર.
ઝાલર કહેવાય એમ ને? કઈ કઈ પતંગોની કઈ આમ હોય?
ઝાલર છે, સુરતી છે, ખંભાતી છે, બટર છે, બધી.
અને આ પૂંછડાવાળી છે કઈ કહેવાય?
બલુર.
આ બલૂન કહેવાય, બરોબર. અને કઈ કઈ નાની સાઈઝ, કઈ કઈ સાઈઝ હોય?
બધી જે જોઈએ સાઈડ મળે.
મિત્રો, ઉત્તરાયણ એટલે એની સાથે દોરી પતંગ તો ખરા જ, પરંતુ એ સાથે શેરડી, ચીક્કી અને અન્ય ચશ્મા છે, હેટ છે, મોહરા છે, માસ્ક આપણે કહીએ છીએ ને, આ બધાનું પણ ધૂમ વેચાણ છે. અને ખેડા બજારમાં અત્યારે આ મોહરાની પણ અનેક હંગામી હાટડીઓ ખુલી ગઈ છે. ઉત્તરાયણ એક ઉત્સવ છે અને હવે દિન પ્રતિદિન એ અનેક વિવિધતા સાથે હવે ઉજવાઈ રહ્યો છે. મહેન્દ્રભાઈ પરમાર છે, ખેડા નગરપાલિકાના કર્મચારી છે.
નાની મિની છે, આ બાજુ ફેરો. હા, મિની પતંગ લીધી. શું ભાવ છે એનો?
આ વીસ રૂપિયાની પાંચ નંગ.
વીસની પાંચ. કેટલા લીધી?
આ બાજુ साढ़े चार सौ और ये चार सौ.
હા, બરોબર, ઓકે.
ત્રીસો પંજો, ત્રીસો પંજો, ત્રીસો પંજો.
અને આ ફિરકીના શું ભાવ હોય છે? ફિરકીના
અઢીસો રૂપિયા હજાર વાર, અઢીસો રૂપિયા હજાર વાર.
કેટલા? હજાર વાર, બરોબર. ગરાકી કેવી છે અત્યારે?
સારી છે,
અત્યારે સારી ગરાકી છે. અને કાલે રહેશે ને જોરદાર?
તારે ફૂલ ફૂલ કરાકી રે.
કેટલી પતંગો લીધી?
બધા લીધી.
ચાલ, કયું ગામ તમારું?
અમદાવાદ.
અમદાવાદથી આવ્યા છે એમ ને? બરોબર, સરસ સરસ.
અને આ ખુમરવાડના ખોડાભાઈ છે, ખેડા તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ છે અને તેઓ બજારમાં ફરી અને ખરીદી કરીને કંઈક આવ્યા છે. ખેડા મહેમદાવાદ રોડ, એની ઉપર જે અનેક હંગામી હાટડીઓ ખુલી છે આ પતંગની અને શેરડી છે, માસ્ક છે, ફિરકીને એવું બધું છે. અને એ રોડ ઉપર આ મોદીની ગેરંટી એવા મોટા બોર્ડ પણ ઠેર ઠેર લગાવેલા છે, એ આપણે કવરેજ કર્યું છે. આ મુલકી ભુવનની આગળ છે.
ત્યાં પણ અહીંયા એક સમિયાણો માંડવો બાંધ્યો છે અને અહીંયા વેચાણ માટે હંગામી હાટડીઓ ખુલી છે. ફિરકીઓનો ઢગલો આપ જોઈ રહ્યા છો. મોટા પ્રમાણમાં જથ્થો અહીં ઠલવાયો છે અને ખરીદદારો પણ મોટા પ્રમાણમાં આવે છે. મુલકી ભવનના પાર્કિંગમાં જુઓ તમે, બાઇકોનો ઢગલો છે. મિત્રો, ખેડા હવે બે ત્રણ દિવસ આવો ધમધમતો માહોલ રહેશે અને ઉત્તરાયણ પૂર્વે બાર તારીખનો આપણે નજારો બતાવ્યો છે. આ વિડીયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. GP series ચેનલના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.